નમસ્કાર, જય માતાજી. હું છું મનીષ વાઢેર. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે જો તમને દસ વર્ષ પહેલા ખબર હોત કે એસઆઈપી મ્યુચ્યુઅલ ફંડ શું છે અને તેનાથી કેટલું રિટર્ન મળી શકે છે, તો તમારી પાસે આજે કેટલા રૂપિયા હોત? તમે પાંચ થી દસ લાખ રૂપિયા ક્યાંય બીજે ઇન્વેસ્ટ કર્યા હોય, કોઈ ફ્લેટ લીધો હોય અથવા તો કોઈ પણ જગ્યા લીધી હોય, તો પાંચ થી દસ લાખ રૂપિયાનું આજે તમે વેચવા જશો તો દસ લાખ રૂપિયાનો તમે પ્લોટ લીધો હોય તો આજે તમે વેચવા જશો તો તેની કિંમત આજે કેટલી હશે એ તમને ખબર હશે. પણ ખાસ કરીને એ ત્યારે જ તમે દસ લાખ રૂપિયા મ્યુચ્યુઅલ ફંડમાં નાખ્યા હોત તો આજે એની કિંમત કેટલી છે દસ લાખ રૂપિયાની, તો આજે એ હું તમને જણાવીશ. મિત્રો, બની શકે કે તમે આપણા ચેનલ Digital Anirudhમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો.
પાંચ લાખ રૂપિયા તમે બેંકમાં રાખ્યા છે તો બેંકમાં તેનું તમને રિટર્ન કેટલું મળ્યું છે એ તમને ખબર જ હશે, કેમ કે સાત ટકા એન્યુઅલ આપણે ગણશું તો તેમનું પણ હું તમને પહેલાં જણાવી દઉં કે પાંચ લાખ રૂપિયા તમે બેંકમાં રાખ્યા હોત દસ વર્ષ પહેલાં તો સાત ટકા આપણે રિટર્ન ગણીએ કે પાંચ લાખનું સાત ટકા લેખે કેટલું થાય છે, તો તમને રિટર્ન સહિત કેટલું આવત એ પહેલાં તો હું તમને જણાવી દઉં છું. તો અહીંયા પર તમે જોઈ શકો છો કે જો તમે બેંકમાં પૈસા તમારા રાખ્યા હોત પાંચ લાખ રૂપિયા દસ વર્ષ પહેલાં તો આજે એની કિંમત પાંચ લાખની નવ લાખ ત્યાસી હજાર પાંચસો ને છોતેર રૂપિયા હોત. તો તમે ગણી શકો કે દસ લાખ રૂપિયા તમારી પાસે હોત. દસ વર્ષમાં તમારું પાંચ લાખ જ વ્યાજ બન્યું છે. પાંચ લાખ તમારા જ છે અને પાંચ લાખ વ્યાજ બન્યું છે, એટલે કે ટોટલ તમારી પાસે પાંચ લાખના દસ લાખ રૂપિયા તમારી પાસે હોત. પણ એ જ પાંચ લાખ રૂપિયા તમે મ્યુચ્યુઅલ ફંડમાં નાખ્યા હોત તો તમારી પાસે આજે દસ વર્ષ પછી કેટલા રૂપિયા હોત એ આપણે જોશું. પાંચ લાખનું જોશું અને દસ લાખનું પણ જોશું. તો પહેલાં તો આપણે પાંચ લાખ મ્યુચ્યુઅલ ફંડમાં નાખ્યા હોત તો કેટલા થાય છે એ આપણે જોઈ લઈએ. તો મિત્રો, તમે અહીંયા પર જોઈ શકો છો કે દસ વર્ષ પહેલાં તમે પાંચ લાખ રૂપિયા નિપોન ઇન્ડિયા સ્મોલ કેપમાં નાખ્યા હોત તો તેની કિંમત આડત્રીસ લાખ ઓગણીસ હજાર રૂપિયા થાય છે. બાવીસ ટકા રિટર્ન આપ્યું છે. મ્યુચ્યુઅલ ફંડ સિવાય તમને કોઈ પણ જગ્યાએ વધુ રિટર્ન નહીં મળે. અહીંયા પર જો તમારે લોંગ ટર્મનો ટાર્ગેટ હોય તો તમને અવશ્ય તમારે ટાર્ગેટ તમારે સત્તરથી અઢાર ટકા તમને મળે જ છે. અત્યાર સુધીનું રિટર્ન જે પણ છે એ પ્રમાણે અમે બોલી રહ્યા છીએ. ત્યાર પછી જોઈએ કે ક્વાન્ટ ઈએલએસએસ ટેક્સ સેવર ફંડ છે તેને પણ પાંચ લાખના તેત્રીસ લાખ ત્રાણું હજાર બનાવ્યા છે. એસબીઆઈ સ્મોલ કેપ છે કે ખાસ કરીને કોઈ પણને ભરોસો ન હોય મ્યુચ્યુઅલ ફંડ ઉપર તો ખાસ કરીને તમે બેંકમાં જઈને મ્યુચ્યુઅલ ફંડ કરાવો છો, એસબીઆઈ સ્મોલ કેપમાં કરાવો છો તો પાંચ લાખના તેત્રીસ લાખ નેવ્યાસી હજાર બનાવ્યા છે. અહીંયા પર પણ એકવીસ ટકા રિટર્ન આપ્યું છે. ક્વાન્ટ સ્મોલ કેપ છે તેને પણ પાંચ લાખના તેત્રીસ લાખ બનાવ્યા છે. ત્યાર પછી અહીંયા પર બીજા પણ ફંડ જોઈ લઈએ કે મોતીલાલ ઓસવાલ મિડ કેપ છે તો તેને પણ વીસ ટકા વ્યાજ આપ્યું છે અને બત્રીસ લાખ પંચ્યાસી હજાર બનાવે છે. ત્યાર પછી જોઈએ કે એક્સિસ સ્મોલ કેપ છે તેને પણ ઓગણત્રીસ લાખ રૂપિયા બનાવ્યા છે. ત્યાર પછી અહીંયા પર જોઈએ કે એચડીએફસી સ્મોલ કેપ છે, તેને પણ પાંચ લાખના અઠ્યાવીસ લાખ બનાવ્યા છે છેલ્લા દસ વર્ષમાં. નિપોન ઇન્ડિયા ગ્રોથ ફંડ છે, તેને પણ પાંચ લાખના સિત્યાવીસ લાખ બનાવ્યા છે. તો મિત્રો, પહેલાં આપણે જોઈ લઈએ કે તમે દસ લાખ રૂપિયા બેંકમાં જમા કરો છો છેલ્લા દસ વર્ષમાં, તો તેમને કેટલું રિટર્ન આપ્યું છે. દસ લાખ તમે વન ટાઈમ તમે એફડી કરાવો છો તો તેમનું તમને રિટર્ન સાત ટકા આવ્યું હશે. તો ખાસ કરીને દસ લાખના ઓગણીસ લાખ સડસઠ હજાર બન્યા છે. તો આપણે વીસ લાખ પણ ગણી લઈએ તો અહીંયા પર વીસ લાખ તમને દસ લાખના વીસ લાખ મળે છે છેલ્લા દસ વર્ષમાં. પણ આ જ દસ લાખ તમે બીજે ક્યાંય પણ ઇન્વેસ્ટ નથી કરતા અથવા તો તમે પ્લોટમાં કરો છો. છેલ્લા દસ વર્ષમાં દસ વર્ષ પહેલાં તમે એક પ્લોટ લીધો છે દસ લાખ રૂપિયાનો, તો તેની આજની કિંમત કેટલી છે એ તમને તો ખબર જ હશે. પણ હવે હું તમને બતાવીશ કે દસ લાખ રૂપિયા છેલ્લા દસ વર્ષ પહેલાં તમે જો ઇન્વેસ્ટ મ્યુચ્યુઅલ ફંડમાં કર્યા હોત તો દસ લાખની આજે કિંમત કેટલી હોત એ હું તમને જણાવું છું. તો દસ લાખ રૂપિયા દસ વર્ષ પહેલાં તમે નિપોન ઇન્ડિયા સ્મોલ કેપમાં જમા કર્યા હોત તો એ દસ લાખની આજની કિંમત બાવીસ પોઈન્ટ બાવન ટકા વ્યાજ આપ્યું છે અને આજની કિંમત છોતેર લાખ આડત્રીસ હજાર બની છે. એસબીઆઈ સ્મોલ કેપ છે, તમે એસબીઆઈની બેંકમાં જઈને તમે ખાસ કરીને મ્યુચ્યુઅલ ફંડ ચાલુ કરાવ્યું હોત તો દસ લાખના તમારી પાસે આજે સડસઠ લાખ એંસી હજાર રૂપિયા હોત. હવે મિત્રો, તમારે વિચારવાનું છે કે ખાસ કરીને તમે દસ વર્ષ પહેલાં એક પ્લોટ લીધો છે દસ લાખ રૂપિયાનો, એ દસ લાખનું આજે તેની કિંમત કેટલી છે? હું માની લઉં છું કે તેની કિંમત પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયા હશે. હવે તમે જુઓ, દસ લાખ રૂપિયાની અહીંયા પર કિંમત છોતેર લાખ રૂપિયા છે, સડસઠ લાખ રૂપિયા છે, આટલી કિંમત અહીંયા પર આવે છે. એટલે મ્યુચ્યુઅલ ફંડ તમારા માટે બેસ્ટ છે. લોંગ ટર્મ તમે જો ઇન્વેસ્ટ કરવા માંગતા હોય પૈસા તો મ્યુચ્યુઅલ ફંડ તમારા માટે બેસ્ટ છે. એસબીઆઈ સ્મોલ કેપમાં તમે નાખ્યા હોત તો દસ લાખના સડસઠ લાખ બન્યા છે. ક્વાન્ટ સ્મોલ કેપમાં દસ લાખના સડસઠ લાખ બન્યા છે. ત્યાર પછી એક્સિસ સ્મોલ કેપ છે, તેને પણ દસ લાખના ઓગણસાઠ લાખ બનાવ્યા છે. કોટક સ્મોલ કેપ છે, તેને પણ દસ લાખના સત્તાવન લાખ બનાવ્યા છે. હવે મિત્રો, વિચાર તમારે કરવાનો છે કે તમારે પૈસા ક્યાં ઇન્વેસ્ટ કરવા, કેમ કે લોંગ ટર્મ તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય દસ પંદર વર્ષ માટે તો તમારા માટે મ્યુચ્યુઅલ ફંડ બેસ્ટ છે. આવા જ વિડીયો જોવા માંગતા હોય તો અમારા ચેનલ Digital Anirudhને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.